કોંગ્રેસમાં આંતરિક જૂથબંધીની પરાકાષ્ઠા છે અને એટલા માટે કોંગ્રેસના અલગ અલગ નેતાઓ જૂઠા નિવેદનો કરે છે. કોંગ્રેસે કદાચ હવામાં સર્વે કરાવ્યો હશે, કારણ કે કોંગ્રેસ ધરતી ઉપર જ નથી અને એટલા માટે જ એને દરિયો શોધવો પડે છે. કોંગ્રેસ એક ડૂબતી નાવ છે. કોંગ્રેસ એટલે કૌભાંડ, કોંગ્રેસ એટલે કકળાટ. કોંગ્રેસે હંમેશા જ્ઞાતિવાદ, કોમવાદ અને આતંકવાદને ખુલ્લું સમર્થન આપ્યું છે અને એટલા માટે જ ગુજરાત અને દેશની જનતાએ હંમેશા એને હરાવી છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશની જનતાએ પહેલીવાર ત્રીસ વર્ષ પછી કોઈ એક રાજકીય પાર્ટીને મેન્ડેટ આપ્યો છે અને ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણ બહુમત મળી છે. ગુજરાતમાં બે હજાર ચૌદની લોકસભામાં છવ્વીસમાંથી છવ્વીસ લોકસભાની સીટ ગુજરાતની જનતાએ ભાજપને જીતાડી છે. એ જ પ્રમાણે ગુજરાતની વિધાનસભાની ચૂંટણીમાં પણ એકસો પચાસથી વધુ સીટો ગુજરાતની જનતા ભાજપને જીતાડશે એવો અમને વિશ્વાસ છે.